ગઈકાલે ભારતની મહિલા ક્રિકેટ ટીમે એક ઇતિહાસ રચી દીધો છે. જે પણ ટીવી સ્ક્રીનની સામે બેઠા હશે એ બધા જ ભારતવાસીઓને ખાસ ગર્વ થયું હશે, કેમ કે એ દ્રશ્યો જ કંઈક એવા હતા કે જ્યારે ભારતની જે વુમેન્સ ક્રિકેટ ટીમ છે એ ઉત્સાહથી ઝૂમી ઉઠી હતી અને ગ્રાન્ડ સેલિબ્રેશન ચાલી રહ્યું હતું, કેમ કે પ્રથમ વખત છે તે ભારતની મહિલા ક્રિકેટ ટીમે વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ફરી એક વખત વિજય હાંસલ કર્યો છે. ફાઇનલમાં ભારતે સાઉથ આફ્રિકાને બાવન રનથી હરાવી દીધું છે. મુંબઈમાં આ મેચ ચાલી રહી હતી. વર્મા અને શર્માની જોડીએ રંગ રાખી દીધો છે. શેફાલી વર્માના સિત્યાસી રન અને દીપ્તિ શર્માએ ઓગણચાલીસ રન આપીને પાંચ વિકેટ ઝડપી અને તરખાટ મચાવી દીધો. શેફાલી વર્માએ બેટ અને બોલ એમ બંનેમાં ઓલરાઉન્ડ પરફોર્મન્સ દાખવ્યું. સાથે સાથે મિડલ ઓર્ડરમાં દીપ્તિ શર્માએ નોંધાવેલી આક્રમક અડધી સદીની મદદથી ભારતે આઈસીસી વિમેન્સ વનડેની વર્લ્ડ કપની ફાઇનલમાં સાઉથ આફ્રિકાને બાવન રનથી હરાવી દીધું છે અને આ પ્રથમ વખત વર્લ્ડ ચેમ્પિયન બનવાની સિદ્ધિ છે તે ભારતની મહિલા ક્રિકેટ ટીમે મેળવી છે. સાથે સાથે ભારત અગાઉ બે વખત બે હજાર પાંચ અને બે હજાર ને સાતમાં રનર્સઅપ બન્યું હતું, પરંતુ વર્લ્ડ કપથી એક સ્ટેપ હંમેશા આપણી જે મહિલા ક્રિકેટની ટીમ છે તે દૂર રહી જઈ હતી, પણ આ વખતે તેમને ઇતિહાસ સર્જી દીધો છે. ભારતના સાત વિકેટે બસો ને અઠ્ઠાણું રન થયા હતા. પહેલો દાવ છે તે ભારતની ટીમનો હતો. ત્યારબાદ સામે જવાબમાં સાઉથ આફ્રિકાની જે આખે આખી ટીમ છે તે બસો ને છેતાલીસ રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી અને પરિણામે ઝળહળતો વિજય છે તે ભારતની ક્રિકેટ ટીમે છે તે મેળવ્યો હતો. આ સમગ્ર વિજયને લઈને વિજેતા ભારતીય ટીમને આઈસીસી તરફથી રૂપિયા ચાલીસ કરોડની પ્રાઇઝ છે જંગી એ પણ મળી હતી અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ જે મહિલા ક્રિકેટ ટીમ છે તેમને ચેમ્પિયન બનવા બદલ અભિનંદન પાઠવતા સોશિયલ મીડિયા પર લખ્યું હતું કે આઈસીસી મહિલા ક્રિકેટ ટીમે વર્લ્ડ કપ બે હજાર પચીસના ફાઇનલમાં ભારતીય ટીમને શાનદાર વિજય જે અપાવ્યો છે. ફાઇનલમાં તેમનું પ્રદર્શન મહાન કૌશલ્ય અને આત્મવિશ્વાસથી ભરેલું હતું. સાથે સાથે ટીમે સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અસાધારણ ટીમ વર્ક અને મક્કમતા દર્શાવી છે. આપણા ખેલાડીઓને હું અભિનંદન પાઠવું છું. સાથે સાથે આ ઐતિહાસિક જીત ભવિષ્યના ચેમ્પિયનોને પણ રમતગમતમાં જોડાવા માટે પ્રેરિત કરતી રહેશે. ત્યારે હંમેશા ક્રિકેટનું નામ આવે ત્યારે આપણે ત્યાં મહિલા ક્રિકેટ ટીમને એટલી બધી નોંધ લેવામાં નથી આવતી, પરંતુ હવે ગર્વ સાથે આપણે કહી શકીએ છીએ કે વિશ્વને એક નવા વિજેતા મળ્યા છે અને એ છે ભારત, અને ભારતની મહિલા ક્રિકેટ ટીમે એક વિક્રમ સર્જીને બતાવ્યો છે. આ સમગ્ર જીતને લઈને તમારું શું કહેવું છે તે અમને કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.